નીંદર કઈ આવતી નથી. બે વાગ્યા છે, બે ને તેર મિનિટ થઈ છે. હોટલ આવી ગઈ છે અને નાસ્તો લઈ આવ્યા છે. નાસ્તામાં તો કઈ છે નહીં. એક આઈસ્ક્રીમ લીધો, સિંગ, એક ટમેટાની વેફર, મોળી વેફર, સોડા. નાસ્તો કરી લેવી. બે બધું તો પફ નું કયો તો
શેનું?
દેખ તો પફ ખાવા છે કે પફ ન ખવાય કે એમાં ઈ હારા ન હોય. એ પછી ફાફડા ખાવા છે કે ના ના, કે ઈ કાસા હોય કે પેટમાં દુખે. તમે તો ખવાય હું વેફર વધી.
એ વેફર, સોડા, આ શું છે? દહીં છે, આઈસ્ક્રીમ છે,
હા એ દહીં, આ દહીં છે, આ દહીં દહીં ખવાય ત્યારે. લ્યો લ્યો સોડા તો લ્યો, બીજું કઈ લ્યો કે ન લ્યો તો શું કહીશું?
સોડા સિંગ ખાવી થોડી.
ભોચા ચાલ મારી ઘોડે
હવે દાદા મરે તો મમરા લાવ્યા.
જી દાદા.
હવે ખાઈ લેવી.
કરવા છે તો નહીં કરતા.
Welcome to my new blog. તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેનું નામ છે જય મંડળ બ્લોગ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Good morning,
Good morning. એટલું બધું જોર જોરથી બોલે.
good morning, good morning, good morning, good morning. તો ચલો ચાલુ કરી દેવી આજનો નવો નવો બ્લોગ. અમે સેવી બસમાં અને જાવી છે અને ડ્રાઈવર છે બહુ ખરાબ નકરા રોતા જ લે છે અને અહીંથી બધું સાંભળતા હશે મને એવું લાગે છે, તો ભલે સાંભળે, કારણ કે આખી રાત હોવા નથી દીધા એટલે. તો હાલો હવે જાવી. અમારું ગામ છે દસ થી પંદર કિલોમીટર રાખો. બે શબ્દ બોલો તમે,
બે શબ્દ.
બે શબ્દ બોલો, બે શબ્દ. પંદર કિલોમીટર હજી બાકી છે, દસ બાર કિલોમીટર.
ટ્રેન નો વાંધો રહે.
ટ્રેનના પાટા ને બાટા બધું દેખાય છે, એ તો ઠીક છે, પણ મને નેચર કોલ આવી ગયો છે અને હજી અમારું ગામ છે પંદર કિલોમીટર આગળ.
આગળ દસ કીધું તું ને પંદર.
તો એ ત્યારે મને ખબર હતી ને અત્યારે દસ થી પંદર કિલોમીટર હજી બાકી, પંદર કિલોમીટર હજી તો આપણે ઢસાઈ પોગવા આવ્યા છે, હજી તો લગભગ વધારે થઈ જાય, દસ પંદર નહીં વધારે થતું છે.
ઓહો, એ દસ જ છે.
આ નેચર કોલ આવી ગયો છે મારે અને મારે જાવું છે. આલમગીરી આલમગીરી આવજો. તમારે જવું છે કુંડલા ભેગા ભેગું? હા, કુંડલા જવું છે તો તમે જાઓ, હાલો હું જાઉં છું, તેવું ઉતરું છું. એ હા, આલમગીરી બાલો રાખી દેજો.
હાલો આવજો. પોગી ગયા, પોગી ગયા મારી બસ. વાહ ખડું. આવજો. દૌકા ગાર્ડન. હાલો, અમે ઉતરી ગયા છે હવે. તો અમે હવે અમારી ગાડી આવે છે હમણાં. કેવું લાગે તમને ગામડે આવી?
ગામડે આવી ગયા એટલે, ગામડે આવી ગયા ને એટલે હરખાઈ ગયા ને એટલે ભૂલી જાય બધું.
હા, ખોટું બોલે છે.
હા, સાચું કહું છું.
હા, બેઠા લાઠી ઉતરી ગયા છે, લાઠી બેઠા છે. હમણાં આવે છે અમારો દોસ્તાર તેડવા અમને, તેડીને વ્યો જાય ઘરે. એટલે પછી ઘરે જઈને ઘડીક આરામ કરીશું ને હું તમને દેખાડું મારું ઘર, મારું ગામડે જે ઘર છે એ હું તમને દેખાડીશ. આવો જો રમો.
સમુદ્ર સમુદ્ર
હા, સબૂત નથી, વિડીયો છે.
ઉતારજો એમ.
હું તો તો કેટલા વાગી ગયા ખબર નથી, અત્યારે જાગ્યો છું. બોલો, સવારે આઠ વાગ્યાના આવ્યો છું, આઠ વાગ્યાના હું તો છું અત્યારે. હું જોઈ લઉં ઘડિયાળમાં કેટલા વાગ્યા છે. તો એટલે અત્યારે જવાનું છે બહાર. બે વાગી તો ઉઠી ગયા છે અને હવે નાહી ધોઈ નાખવી, બ્રશ બ્રશ કરી નાખવી અને પછી નાહી ધોઈને તમને મળું. બે વાગે ઉઠો છો. હાલા ગાઈસ, તો આઈ એમ રેડી. રેડી ને? જો તૈયાર થઈ ગયા છે અમે, નાહી ધોઈને નવરા કમ્પ્લીટ થઈ ગયા છે. જો એકદમ રેડી, હું પણ રેડી છું. ચાલો હવે જાશું અમે બહાર. એ પહેલા હું તમને મારું ઘર દેખાડી દઉં. ઘર ઘર જોશો ને તમે મારું?
હા, દેખાડવાનું હોય, દેખાડવાનું હોય એમ કહો.
તે તો જોયું છે. ચાલો મિત્રો, તો હું તમને મારું ઘર દેખાડી દઉં અત્યારે. પેલા જોઈ લો. એટલે હું લાઈટ ચાલુ કરી દઉં. આ મારું મારી રૂમ છે. મારા લગ્ન થઈ ગયા છે. અત્યારે અમે રહેવી છીએ સુરત, એટલા માટે બધો સામાન વિખરેલો પડેલો છે. આ મારી રૂમ છે, બહારથી દેખાડી દઉં. અત્યારે બધો સામાન પેક પડ્યો છે. આ તો હમણાં હમણાં આવ્યા એટલે બધું વીચ્યું છે, એટલા માટે પડ્યું છે એવી રીતના. આ છે અમારું કાંધી.
અહીંયા એક રૂમ છે અને આ બીજો બીજો રૂમ છે. જો બીજો રૂમ છે, આ બીજો રૂમ, આ ઓસરી, જેમાં અમારે એક ચુડેલ રખડે છે. <laughs> ચુડેલ લીલા કપડા પહેરીને આટા મારે જાય રહી.
ચુડેલ કોઈ લીલા કપડા નો પહેરે, ઈ સફેદ.
તો કેવા પહેરે? હમ તો આ અમારું કિચન છે, કિચન તને કે રસોડું જોઈ લો. આમ તો નાનું અમથું રસોડું છે. મારા મમ્મીની અત્યારે મારા મોટા બાપુ એક રહેશે અહીંયા. અમે બધા મારા મમ્મી અને અમે ત્રણ ભાઈઓ ને મારા ઘરના અમે પાંચ જણા સુરત રહેવી. મારા મોટા બાપુ એક રહેશે. આ સરસ મજાનું મંદિર છે અમારું. અહીંયા મારા ફાધરનું સ્થાનક છે. ને આ અમારું પાણીયારું ગેંડી. અને આ છે અમારા સંડાસ બાથરૂમ. જો કે સંડાસ તો તમને દેખાય, કઈ દેખાડવાની વસ્તુ નથી, પેલું દેખાડી દઉં છું. આ બાથરૂમ છે. અને હજે હું તમને દેખાડું છે, આ છે મારા ઘરમાં ગુલાબ, ગુલાબ વાવેલા છે તુલસીમાં. પછી આનું નામ તો મને આવડતું નથી. ગુલાબ ને ગુલાબ કઈ આવ્યા નથી, એમાં આવતા નથી. માઇન્ડ માઇન્ડ આવડા મોટા થયા છે. તો અહીંયા એક ગુલાબ આવી ગયું છે, એક ગુલાબ છે હું તોડી લઉં ગુલાબ. અને અહીં તો પાત્રા એમ વાવેલા છે, પાત્રા હાથે છે. જો પાત્રા હજી નાના નાના છે. અજમા તુલસીમાં છે. પછી આ ઓલું છે, શું કહેવાય, બારમાસી. અમે ઝાડવા તો બહુ વાવી પણ થતા નથી. હવે થોડીક આ બ્લોક નાખી દીધા ને તળિયે તો હવે ઝાડવા હરખા ઉગતા નથી. ઓલું બધી દિવાલે સિમેન્ટ વાળું કરી નાખ્યું છે ને એટલા માટે ધૂળ ઓલી થઈ જાય એટલે ઉગતા નથી હરખા ઝાડવા. એટલા ઉગી ગયા છે તો વળી વાંધો નથી આવ્યો. અને ઝાડવા ગમે બહુ વધારે. અને આ છે મારા દાદી, આ મારા દાદા, અને વસીમાં છે એ મારા પપ્પા છે. અને આ મારા કુલદેવીમાં ફોટો છે, ચામુંડમાં, હરસિદ્ધિમાં.
તો હાલો હવે જઈશું આપણે. કેટલી વાર છે? હા
બસ આગળ એક ગોલો ખાઈ લેવી.
બસ બસ આગળ બરફ ખાવાનો છે અમારે. બરફ હમણાં બરફ લેવા અમારા દોસ્તારે બરફનું કીધું છે, બરફ લેવા જવાનું છે. આ ગુલાબ આપી દઉં, ગુલાબ ગુલાબ લઈ લો. હાલો આવી આવો, ગુલાબ આપી દઉં તમને. પ્રપોઝ કરું છું, પ્રપોઝ. લ્યો હાલો ગુલાબ. ગુલાબ પોપટ થઈ ગયો મારો. ગુલાબ હાલો.
Thank you.
Thank you, you most welcome.
ખાઈ ખાઈ gulab
લ્યો આને ગુલાબ આપ્યો, હમણાં ગુલાબ ખાવા મળશે તો એ મળી ખાવા.
ગુલાબ ને
ગુલાબ તો કઈ ખાવાની વસ્તુ હોય છે, આ ગુલાબ ખાઈ જાય. બોલો, હું દર વખતે ગમે ત્યારે હું જોઉં ત્યારે ગમે ગમે એટલી વાર આપ્યું છે ને, અમારું થાય ને એટલે હું જોઉં ત્યાં કે ભાઈ ગુલાબ અહીંયા થયા તો ક્યાં ગયા? તો સવારમાં આવીને જોઉં ને બીજે દી ગમે ત્યારે આ ગુલાબ હોય જ નહીં ત્યાં. પછી આપણે ખબર પડે, પૂછ્યું કે ગુલાબ ક્યાં જાય, તો આપણને એમ કે હું ખાઈ ગઈ. ગુલાબ તો કઈ ખાવાની વસ્તુ છે? કાંઈ નહીં. તો આ તો મારું ઘર નાનું કો નાનું અમથું. હજી મારે એક રૂમ ઉપર છે ધાબા માથે, ધાબા માથે છે પણ અત્યારે એ બંધ છે. અને જો મારા ઘરે ચકલીનો માળો છે, એમાં ચકલા છે. અને આમાં જો અહીંયા સૈણ. હવે ઉનાળો આવી ગયો છે તો થોડું થોડું ધ્યાન રાખશું. મારા મોટા બાપુની હોય તો બધું સૈણ બંધ ને બધું પાણી બાણી બધું નાખી દે. અમારે કઈ ઉપાધિ હોય નહીં એ બાબતની. તો તોય અમે અહીંયા આવી ગામડે ત્યારે ચેક ચાક કરી લેવી થોડું ઘણું કે ભાઈ બધું રેડી છે ને એમ. કારણ કે મને સકલા ને માળા ને એવું બધું બહુ શોખ છે. તો કેટલા બધા છે, પાંચ અહીંયા છે, એક અહીંયા, છ છે. હજે હું લાવતો હતો પણ હવે મારે અહીં થોડુંક રાખવાની જગ્યાની તકલીફ થાય ને એટલા માટે હું નથી રાખતો હવે. પછી તોય હું દિવાળી માથે અહીંયા આવીને ત્યારે પાછા હું લઈ આવી. ચાલો તો હવે થોડી વાર પછી મળવી. હું બહાર જતો બરફ લેતા આવું એક. તો આ મારા મિત્રની ગોલાની દુકાન બનાવી છે. જો બરફની. કેમ છે
મજા મજા.
બરફની લારી? લારી નથી, દુકાન છે. હાલો તે બરફ બનાવી નાખો. હાલો બરફ ખાઈ લેવી. કેમ અત્યારે કોઈ છે નહીં?
પૂરું થઈ ગયું અત્યારે સારું વાગે.
ચાર વાગ્યા અત્યારે કોને બપોરે સાંજે હોય હજી, હજી તો શરૂઆત થઈ છે. ચાલો બરફ ગઈ નાખો. હાલો ગયા.
બરાબર બનાવી નાખો. હાલો, મુહૂર્તનો બાકી ને અમારો, તો મુહૂર્તનો પેલા ખવડાવી ગયો. હાલો મિત્રો, તો બરફ લઈને એવો છો હવે બેસી ગયા ખાવા અમે. આ રિહાણી છે, એમ કીધું કે મેં આ બરફ મારો છે ને આ એનો છે, તો કે એ કે આવો લીલા પીલા માં નથી ખાવા. હવે બે હરખા છે, આમાં ખાલી આ ઓલું થઈ ગયું છે ને એટલે એવું લાગે છે. ના આમાં જરીક હાલ હું આ લઈ લઉં, રેવા દે. આવું ખાઈ લેવી. હું સમજી સાખી લો થોડો. તો તો એનામાં નથી ખાઈ, મારામાં ચોરીને ખાઈ ગઈ. બોલ, કોને બરફ ખાઈ લેવી? કેમ છે? હા, હાલો મિત્રો, થઈ ગયા છે ત્યાર ગાડી બાડી લઈને. હાલો અમે જઈશું લગ્નમાં. જો અમારો ઠેલો બેલો અને ગાડી બાડી થઈ ગઈ તૈયાર. અત્યારે વાગ્યા છે છ. જો મસ્ત મજાનું સનસેટ થઈ ગયું છે, છ વાગી ગયા એટલે. ચાલો બે જાવ, હાલો જાવી લગ્નમાં. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ લગ્નમાં. જોઈ શકો છો અહીંયા મંડપ બંડપ ત્યાં બંકુ. હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે અમે જમીએ. હાલો જમવાનું થઈ ગયું ત્યારે જમવા બે ગયા છે અમે. સેવ ટમેટાનું શાક ને સાય ને પાપડ ને રોટલી ને મરચાં જમી લો. તો મિત્રો જમી કાઢીને આવી ગયા છે અમે સોડા પીવા. જોઈ તમે અડધી સોડા પી ગયા છે, પછી પાછો અમે અમને સાંભળી ગયું કે અમે બ્લોગિંગ કરવી છે, તમને બ્લોગિંગ કરવાનું ભૂલાઈ ગયું. કીધું બસ ચાલો જો સોડા પીવે છે, હું પીવું છું. હાલો અડધે કરી નાખો ચેસ. હાલો બધા તમે સોડા પીવા. ને જો અહીં નવ વાગ્યા ત્યાં તો બધું સુનસાન થઈ ગયું છે લીલિયામાં. અમે બે બે સેવીને બે થોડાક આમ બેઠા છીએ. નવ વાગે ત્યાં અંધારું થઈ જાય. અમે તો સુરતમાં બાર વાગે આવી તો ટ્રાફિક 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 જ હોય અને માણસો જ હોય નકરું. કાંઈ હાલો સોડા પીને જાવી લગ્નમાં પાછા. તો મિત્રો લગ્નમાંથી આવી ગયા છીએ અમે ઘરે. તો લગ્નમાં કાંઈ શૂટિંગ ઉતારવાનો ટાઈમ એવો છે, કાંઈ લગ્નનું શૂટિંગ ઉતારવાનું નથી. ને આજનો બ્લોગ આઈને સમાપ્ત કરી દેવી. ત્યારે વાગી ગયા છે બાર, તો હોઈ જાવી. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી ટાટા, બાય બાય, જય માતાજી.